એ વનમાં ચાંદલિયો ઉગ્યો કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો. હે રસિયા હું તો શેરીએ પડાવું સાદ રે, ઉતારા કરવાને કાજ રે. આ એક ખૂબ જ સુંદર લોકગીત છે મિત્રો. હું ખૂબ જ ગાઉં છું આ લોકગીત મિત્રો. ખૂબ જ સુંદર કમ્પોઝ છે મિત્રો આનું. અને આગળ પણ મેં એક લોકગીત આપ્યું છે મિત્રો, આપને ખૂબ ગમ્યું છે તે બદલ ખૂબ ખૂબ આભાર. અને આજે આ પણ ખૂબ જ સુંદર લોકગીત છે મિત્રો. હું પહેલાં તમને ગાઈને બતાવું છું અને પછી આને હું શીખવાડું છું. તો પહેલાં સાંભળો મિત્રો. એ વનમાં ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો. એ વનમાં ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો. એ રસિયા હું તો, રસિયા હું તો, રસિયા હું તો, રસિયા હું તો શેરીએ પડાવું સાદ રે, ઉતારા કરવાને કાજ રે. એ રસિયા હું તો શેરીએ પડાવું સાદ રે, ઉતારા કરવાને કાજ રે. એ વનમાં ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો. તો આગળ પણ ખૂબ જ સુંદર અંતરા છે મિત્રો. એ રસિયા હું તો, રસિયા હું તો, રસિયા હું તો, રસિયા હું તો શેરીએ પડાવું સાદ રે, નાવણ કરવાને કાજ રે. હે વનમાં ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો.
તો મિત્રો, હિંચમાં આ કમ્પોઝ છે અને ખૂબ સુંદર લોકગીત છે મિત્રો. પોતાના પ્રેમીને, પોતાના રસિયાને સાદ કરીને બોલાવે છે, આવું એક પ્રણય લોકગીત છે મિત્રો આપણું. તો હું મહેશ સોલંકી આપ સર્વ અમારા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો, અમને લાઈક કરતા અમારા વાલા દર્શક મિત્રો સર્વનું હું અમારા ક્લાસમાં અને અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આવો દર્શક મિત્રો, પધારો અમારી ચેનલમાં અને આવા લોકગીતો, સંતવાણી, ભજનો અને આરતી, અનેક પ્રકારનું ગીત સંગીત આપને અમારી ચેનલમાં શીખવાડવામાં આવી રહ્યું છે મિત્રો. તો આપ પણ પધારો અને આપની આજુબાજુમાં આપણા વાલા મિત્રો જે સંગીત પ્રેમીઓ છે તેમને પણ આપણી ચેનલ ચાલુ કરાવી અને આ સંગીત શીખવાનો ખૂબ જ મોટો લાભ એમને આપો મિત્રો. તો દર્શક મિત્રો, આપને જણાવવામાં આવે છે કે અમારા પર્સનલ ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે અને ઘણા બધા જોડાઈ પણ ગયા છે. અમુક જગ્યા ખાલી છે. જો આપ ઈચ્છતા હો અને ઓનલાઈન ક્લાસ જોઈન કરવા માંગતા હો તો અમારો સંપર્ક કરજો. આપને નંબર આપવામાં આવે છે અને આની માહિતી મેળવી લેજો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ. આપને આ સુંદર લોકગીત કઈ રીતે આના સ્વરો આપણે આંગળીથી વગાડવાના છે અને ગાવાના છે એ તમને હું હાર્મોનિયમ પર શીખવાડું છું. આવી જાઓ હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, અહીંયા મેં આ પાંચ કાળીને સા બનાવ્યો છે મિત્રો. આ પાંચ કાળી છે. આ પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી. પાંચ કાળીને મેં સા બનાવ્યો છે. તો આ પ બનશે મિત્રો. અને હું આને આટલું ઊંચું ગાયું છે મિત્રો, તો એ રીતે હું આપને શીખવાડું છું. લોકગીતો મિત્રો ઊંચા ગાશો તો સારો લાગશે મિત્રો. આપણો રેન્જ ગળાની જ્યાં હોય એ રીતે તમે ગાજો. ફરજિયાત પાંચ કાળીએ ના ગવાય મિત્રો. આપણું ગળું પાંચ કાળી ના હોય તો આપણું ગળું જ્યાં સુધી પહોંચી શકે ત્યાં સુધી ગાજો. એવું કોઈ ફરજિયાત નથી કે પાંચ કાળીથી જ ગાવું જોઈએ. આપ જે સ્કેલથી ગાવું એ સ્કેલથી ગાજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે હું આને ગાઉં છું. તમે જો અહીંયા લખ્યું છે, હે વનમાં ચાંદલિયો ઉગ્યો રે. તો જો સા આ સા બન્યો. હે વનમાં સા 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 રે ચાંદલિયો મ મ ગ ઉગ્યો સારે ઉગ્યો રે.
રે રે. હવે છેલ્લે રે લખ્યું છે મિત્રો, એમાં સા ની, તો ની કોમળ છે મિત્રો, મંદ્ર સપ્તકનો, બરાબર છે. તો મારી આંગળી પર જો હું ગાઉં છું આ રીતે, અને આ સ્વરો પ્રમાણે હું શબ્દો ગાઉં છું મિત્રો. તમે જો મારી આંગળી પર. એ વનમાં ચાંદલિયો ઉગ્યો રે, પછી કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો, કોમળનીનો ઉપયોગ છે મિત્રો, ધ્યાન રાખજો, મંદ્ર સપ્તકનો કોમળની છે. કે રસિયા મુને ની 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 સારે સૂરજ ગરેસા થઈ લાગ્યો, થઈ થઈ ગગ લા લાગ્યો લાગ્યો રે સા સા. તો આ રીતે આ મુખડું બન્યું. અને હવે મિત્રો ખૂબ જ અટપટું છે મિત્રો, કમ્પોઝ ખૂબ અટપટું થોડું છે કહેવાય આને, કે ખૂબ જ ઊંચો મીડ અને આલાપ આપ્યો છે મિત્રો. તો અહીંયા મેં લખ્યું છે મિત્રો, તમે જુઓ. હવે સીધો અંતરો પ ઉપર જાય છે મિત્રો, તો હું જોઉં છું ગાઉં તો પ ઉપર મેં આલાપ આપ્યો અને પછી લખ્યું છે રસિયા હું તો પ પ પ પ પ, એ તો બરાબર છે, બરાબર બધા પ છે મિત્રો, અને પ ઉપર આલાપ આપીને જવાનું છે. એ રસિયા હું તો ઓ ઓ, હવે ઓહો લખ્યું એ ત પ છે મિત્રો, યાદ રાખો. ઓહો રસિયા હું તો, ચાર વખત મિત્રો ગાવાનું છે રસિયા હું તો રસિયા હું તો. ખૂબ સુંદર આપ્યું છે મિત્રો. તો આ રીતે છે. અને બીજો બીજો ઓહો રસિયા હું તો ધ પ મ મ મ મ, અને પછી ત્રીજી વખત ઓહો પ મ રસિયા હું તો ગ ગ ગ રે સા, અને ચોથી વખત પાછું ગવાય છે રસિયા હું તો સા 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 રે રે, આ રીતે ગવાય. પછી શેરીએ મ મ મ પડાવું ગ ગ રે સા સાદ રે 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 સાની ઉતારા કરવાને ની રે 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 કાજ ઉતારા કરવાને કાજ રે. મિત્રો આખા લોકગીતની અંદર આ સુંદર જગ્યા આપી છે મિત્રો, અહીંયા ખૂબ જ સુંદર જગ્યા આપી છે. ઉતારા કરવાને કાજ રે, ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો. અને ગાજો મિત્રો, ખૂબ સરસ સ્વરોની સંગતિ આપી છે મિત્રો. અને હવે હું આખું ગાઉં છું મિત્રો, તમે જો. એ વનમાં ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો. રસિયા હું તો, રસિયા હું તો, રસિયા હું તો, રસિયા હું તો શેરી, રસિયા હું તો શેરીએ પડાવું સાદ રે, ઉતારા કરવાને કાજ રે. એ વનમાં ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મુને સૂરજ થઈ લાગ્યો. આવી રીતે આ સુંદર લોકગીત છે મિત્રો, આપ અભ્યાસ કરજો, આવડશે. અને અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.